SURAT શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરાયો. રાજ્યની લો કોલેજમાં એડમિશન પ્રક્રિયા બાબતે વિરોધ કરાયો. લો કોલેજમાં ગ્રાન્ટ બાબતનો જે પ્રશ્ન હાઈકોર્ટમાં પહોંચ્યો છે તેને લઈને એડમિશન પ્રક્રિયાને અસર થઈ છે. એડમિશન પ્રક્રિયા 2 મહિના થવા છતાં પણ હજુ શરૂ કરાઈ નથી. વહેલી તકે એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેવી માંગણી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી. આ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવો જાણીએ એબીવીપીના સભ્ય મનોજ જૈન આ વિશે શું જણાવે છે.
મનોજ જૈન, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ GUJARAT પ્રાંત મીડિયા સહ સંયોજકની જવાબદારી. આજે કલેક્ટર કચેરી ખાતે જે પણ લો કોલેજીસના જે વિદ્યાર્થીઓ જે ફર્સ્ટ યરમાં એડમિશન લેવા માંગતા જે વિદ્યાર્થીઓ છે એ લોકો આજે ભેગા થયા છે અને વિદ્યાર્થી પરિષદ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જે પણ લો કોલેજીસ છે આખા GUJARATભરની, એમાં એડમિશન પ્રોસેસ ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે અને જે હાઈકોર્ટમાં જે મેટર ચાલે છે એમાં રાજ્ય સરકાર અને બીસીઆઈ મળીને ફટાફટ ડિસિઝન લે, જે પણ ગ્રાન્ટનો પ્રશ્ન છે એની અંદર, અને વિદ્યાર્થીઓનો જે એક વર્ષ છે એ બચાવે. કેમ કે વિદ્યાર્થીનું એક વર્ષ બગડશે તો એ GUJARAT છોડીને બીજી જગ્યાએ પણ એડમિશન લઈ લેશે, એટલે રાજ્ય માટે પણ ખરાબ બાબત છે અને વિદ્યાર્થી જગત માટે પણ ખરાબ બાબત છે. એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે રજૂઆત કરી છે અને જો ટૂંક સમયમાં આના ઉપર સોલ્યુશન નહીં આવે તો હજુ ઉગ્ર આંદોલન થશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
જી નમસ્તે, જયદીપ જિંજાળ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ SURAT વિભાગ સંયોજક.
શું રજૂઆત લઈને આવ્યા છો કલેક્ટર?
આજરોજ આપણે સૌને કોઈને ધ્યાનમાં છે કે લો ફેકલ્ટીના ગ્રાન્ટીનેટ અને ગવર્મેન્ટ કોલેજના એડમિશનની પ્રક્રિયા હજુ સુધી પણ ચાલુ કરવામાં આવી નથી. તો વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે જે એડમિશન પ્રક્રિયા છે ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે એવી માંગ સાથે કલેક્ટર કચેરી પર મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આપને સૌને કોઈને ધ્યાનમાં છે કે આજે જે એડમિશનો ચાલુ નથી થઈ રહ્યા તેના લીધે વિદ્યાર્થીઓને કેટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ઓગસ્ટ મહિનો આવી ગયો છે, અડધા અડધા સેમેસ્ટરો જ્યારે ખતમ થવા જઈ રહ્યા આવ્યા હોય ત્યારે વિદ્યાર્થીઓની એડમિશન પ્રક્રિયાનો જે પ્રક્રિયા ચાલુ કરવામાં નથી આવતી, તો આજે શિક્ષણ જગત માટે અને વિદ્યાર્થીઓ માટે ખૂબ એક તકલીફનો વિષય છે. તો આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા એ વિષયને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
કેટલા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે આને લઈને?
આજે હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ બેચલરની ડિગ્રીઓ પ્રાપ્ત કરી અને જેમને લો ફેકલ્ટીમાં એડમિશન લેવું છે એવા તમામ વિદ્યાર્થીઓ આજે હેરાન થઈ રહ્યા છે.
Arvind Rathod, GTV news, Surat.